Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું સુપર ડેટ ફ્રૂટ એટલે કે બોર. બોર ખાવાના ફાયદા. બોરને સુપર ડેટ પણ કહેવામાં આવે છે. બોર તમને બારે માસ નથી મળતા, અમુક જ સમય સુધી મળતા હોય છે, પછી મળતા જ નથી. તેને સ્ટોર કરીને પણ રખાતા નથી. હા, તમે સૂકવીને રાખી શકો છો, પરંતુ જે બોરની મીઠાશ, જે તેની તાજગી છે, જે ફ્રેશનેસ છે અને જેટલા મધુર છે અને એકદમ સ્વાદથી ભરપૂર બોર અત્યારે જ મળે છે. તો અત્યારે આપણે ખરીદીએ બોર અને તેનો સ્વાદ માણીએ અને તેના કેટલા બધા વિટામિન્સ છે, તેના કેટલા બધા ફાયદા છે, તે બધા ફાયદાને માણીએ અને આપણે એકદમ તંદુરસ્ત રહીએ. તો આજે આપણે જાણીશું બોર ખાવાના ફાયદા. અમુક લોકોને ખબર જ નથી કે બોર ખાવાથી આપણી બોડીમાં શું ફાયદા થાય છે. અમુક લોકો એમ જ બોર ખાતા હોય છે ટેસ્ટ માટે, મનની શાંતિ માટે અને એક અલગ જ ટેસ્ટ પ્રાપ્ત કરવા માટે, પરંતુ નહીં, બોર ખાવાના અઢળક પ્રમાણમાં ફાયદા છે. તો આપણે એ ફાયદા જાણીશું કે કયા રોગ માટે કયા ફાયદા છે બોરમાંથી. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને શિયાળામાં શરીરને ગરમી પણ આપે છે અને હાડકાની મજબૂતી માટે ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક છે. તેમાં કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયરન છે, ઘણા બધા વિટામિન છે. વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, વિટામિન ડી છે, વિટામિન એ છે અને તે આપણે હાડકાને મજબૂત બનાવવા ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક કરે છે. તે રોગપ્રતિકારક શક્તિને પણ વધારે પ્રમાણમાં વધારે છે. ઇમ્યુનિટી સિસ્ટમ બૂસ્ટ કરવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. તેમાં વિટામિન સી ભરપૂર હોવાથી રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને શરદી અને જે ખાંસી થતી હોય જે પણ કોઈ લોકોને તેની સામે તેને રક્ષણ આપે છે. એટલે જે પણ કોઈ લોકોને અત્યારે શિયાળાની સિઝનમાં ખૂબ વધારે પ્રમાણમાં શરદી લોકોને થઈ જતી હોય છે, ખૂબ વધારે પ્રમાણમાં ખાંસી થતી હોય છે, તો તે લોકો માટે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવશે ને તે બધા જ જે પણ કોઈ લોકોને શરદી અને ખાંસી થતી હોય તેને મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત કરશે. અને આ બોરની અંદર આયરન અને ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં છે, એટલે તે લોહીનું પરિભ્રમણ પણ ખૂબ સારું કરશે શરીરમાં અને જે પણ કોઈ લોકોને લોહીની ઉણપ છે તે લોહીની ઉણપને અટકાવે છે અને આપણા શરીરમાં લોહીને ખૂબ વધારે પ્રમાણમાં વધારે છે અને જે પણ કોઈ લોકોને એનેમિયા સંબંધિત સમસ્યાઓ છે ને તેમને પણ ઘણી બધી ઓછી કરી દે છે. તે આપણા પાચનને ખૂબ વધારે પ્રમાણમાં સુધારે છે, ફાઇબરથી ભરપૂર હોય છે અને જે પણ કોઈ લોકોને પાચન તંત્ર નબળું પડી ગયું છે, પાચન શક્તિ ઓછી થઈ ગઈ છે, તે લોકોએ આ બોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવાનું છે. પરંતુ ક્યારે કરવાનું છે? જે પણ સમયે આપણું પેટ ભૂખ્યું હોય ત્યારે આ બોરનું સેવન કરવાનું છે. એવું નથી કે જમ્યા પહેલાં કરવાનું છે, જમ્યા પછી કરવાનું છે, નહીં. તમે સવારે પણ કરી શકો છો, બપોર પછી પણ કરી શકો છો, પરંતુ તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે તે ખાતા પહેલાં આપણું પેટ ભરેલું ન હોવું જોઈએ, એટલે કે આપણા પેટની અંદર કોઈ ખોરાક આપણે ન નાખ્યો હોય ત્યારે આપણે સેવન કરીએ તો તેના બેનિફિટ ખૂબ વધારે પ્રમાણમાં મળે છે. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે ડાયાબિટીસ માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તે ડાયાબિટીસ ખૂબ વધારે પ્રમાણમાં શુગરથી વધે છે અને શુગરની સામે આ બોર કાપવામાં મદદગાર સાબિત થાય છે, કારણ કે તેનો જે આપણે ખાઈએ, ખાધા પછી જે થોડો થોડો જે તુરો ટેસ્ટ આવતો હોય છે ને તે ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ થઈ હોય તે લોકો માટે ખૂબ વધારે પ્રમાણમાં રામબાણ છે. તો એવું પણ નથી કે આખો તુરો ટેસ્ટ આવે છે, એકદમ મધુર હોય છે બોર, મીઠા હોય છે અને ભગવાને તેમાં ખૂબ ઈશ્વરે તેમાં સ્વાદ મૂક્યો છે. ઈશ્વરનો સ્વાદ કેટલો મધુર હોય છે, મધુર પણ હોય છે, ના કડવા હોય છે. ખાલી ખાઈએ એટલે આપણે ખાઈ રહીએ પછી એક માઇનોર એકદમ થોડુંક જ તુરો ટેસ્ટ આવતો હોય છે અને એ તુરો ટેસ્ટ આપણી બોડીમાં હોવો ખૂબ વધારે પ્રમાણમાં જરૂરી છે, કારણ કે ત્યાં ડાયાબિટીસને ઉત્પન્ન નથી થવા દેતું અને ડાયાબિટીસને મટાડવામાં મદદગાર સાબિત કરે છે. ફાયદા તો જાણીએ, પરંતુ વચ્ચે આપણે એ જાણી લઈએ કે કયા બોરની હું વાત કરી રહી છું, કયા બોરના ફાયદા તમને જણાવી રહી છું. તમને એમ થશે કે નાના બોર પણ આવે છે, મોટા બોર પણ આવે છે અને બોરમાં નાના નાના લાલ બોર પણ આવે છે અને મોટા બોર પણ આવે છે, જે પીળા હોય છે, થોડાક લીલા હોય છે અને થોડાક જો વધારે સમય પાકી જાય તો થોડાક અમથા લાલ પણ હોય છે, પરંતુ એ થોડા મોટા આવે છે. તો હું જે વાત કરી છું એ જે મોટી સાઇઝમાં બોર આવે છે, જે થોડા પીળા ઉપર હોય છે, થોડા લીલા ઉપર હોય છે, એ બોરની વાત કરી છે. જે નાના નાના લાલ બોર આવે છે તેના ફાયદા નથી જણાવી રહી, તેના ફાયદા તો આનાથી પણ ખૂબ વધારે પ્રમાણમાં છે, પરંતુ આજે આપણે જે મોટા જે ગ્રીન અને યલો કલરના જે આવે છે બોર, એ બોરની વાત કરી રહી છું અને એ બોરના ફાયદા પણ ખૂબ વધારે પ્રમાણમાં છે. તો એ બોર જે મોટી સાઇઝના આવે છે, જે હું તમને બોરની વાત કરી રહી છું, એ બોર ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક છે અને થોડા ખાટા પણ આવે છે અને થોડા મીઠા પણ આવે છે, એટલે ટેસ્ટમાં એકદમ વધારે પ્રમાણમાં મધુરતા આવે છે. કેમ? કારણ કે તેમાં થોડી ખટાશ પણ છે, એકદમ ખાટા મીઠા આવે છે, એટલે ખાવામાં બહુ જ સરસ આવે છે. તેની ખટાશ એવું પણ નથી કે તેની ખટાશથી તમને સાંધાના દુખાવા થઈ શકે છે અને સાંધાના દુખાવા જેમને પણ હોય તેમને વધી શકે છે, નહીં, બિલકુલ નહીં. તેની ખટાશથી તમને સાંધાના દુખાવા થતા હોય તો પણ મટી જશે અને સાંધાના દુખાવા નહીં પણ થવા દે તમને, અને થતા હશે ને તો પણ તે મટાડવાની તેનામાં ખૂબ વધારે પ્રમાણમાં તાકાત છે. એટલે તમને એવું જરાય ના વિચારતા કે મને સાંધાના દુખાવા છે, મને ખટાશ ખાવાથી ખૂબ વધારે પ્રમાણમાં દુખાવો થાય છે, તો મારે આ બોરનું સેવન નથી કરવું. નહીં, તમે બોરનું સેવન ભરપૂર પ્રમાણમાં કરો, મળે ત્યાં સુધી બોરનું સેવન કરો અને આ બોરની ખટાશથી તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી થવાની, કોઈ પણ નુકસાન નથી થવાના. અને તે વિટામિન સી ભરપૂર છે, તેથી તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ છે, વિટામિન સી પણ છે, એટલા માટે તે આપણી સ્કિનને ગ્લોઈંગ બનાવશે, ત્વચાને ખૂબ વધારે પ્રમાણમાં નિખારશે અને આપણા વાળને ખરતા રોકશે. આ વાળ માટે પણ એટલા ફાયદાકારક છે અને તેમાં ફ્રી રેડિકલ્સ સામે લડીને કોષોને નુકસાન થતું અટકાવે છે. તે ખૂબ ફ્રીમાં આપણને આટલા બધા ફાયદા કરે છે. અને તે વજન, જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો છે, એ તમને આગળ જ બતાવ્યું કે તે સુગર ડેટ છે, એટલા માટે કે તેમાં ના કોઈ પ્રમાણનું સુગર છે, તેમાં મીઠાશ છે, તેમાં ગળપણ છે, તેમાં મધુરતા છે, પરંતુ તે ઈશ્વરે મૂકેલી છે, એટલે તેના ડાયાબિટીસવાળા લોકોને નુકસાન કરશે, ના બીપીવાળા લોકોને નુકસાન કરશે કે ના બ્લડ પ્રેશરવાળા લોકોને નુકસાન કરશે કે ના કોલેસ્ટ્રોલવાળા લોકોને નુકસાન કરશે. તે કોઈ પણ સાઈડ ઇફેક્ટ તેની એ લોકો માટે તો બિલકુલ નથી.
એટલા માટે જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો છે તે લોકોએ સવારે ઉઠીને આ બોરનું સેવન જ્યાં સુધી મળે ત્યાં સુધી કરવાનું છે. તેનાથી ઇન્સ્ટન્ટ વેટ લોસ થવાનો છે. તે કુદરતી ખાંડ અને પોષક તત્વોથી ભરપૂર સ્ત્રોત છે, જે તાત્કાલિક આપણા શરીરને ઉર્જા આપે છે અને આપણા શરીરમાં રહેલી જે એનર્જી છે ને તેને વધારવામાં મદદગાર સાબિત થાય છે. વસંત ઋતુને અમાવસ્યા જ ઋતુઓની રાણી નથી કહેતા. જેવી આ ઋતુ આવે છે, આપણને પ્રાકૃતિક અનેક જાતના ફ્રૂટ અને ફળ આપે છે, ફૂલ પણ આપે છે. જેમાં બોર એક એવો ફ્રૂટ છે જે લગભગ તમામ નાની મોટી ઉંમરના લોકો રાહત જોતા હોય છે. કેમ કે તેની રાહ જોવી જ જોઈએ, કારણ કે તેમાં ભરપૂર પ્રમાણમાં સ્વાદ હોય છે અને તે ભરપૂર પ્રમાણમાં ફાયદાકારક પણ છે. અત્યારે ગુજરાતમાં અને ભારતમાં 22%થી લઈને 25% સુધી ઘર દીઠ લોકોને કબજિયાતની ખૂબ વધારે પ્રમાણમાં સમસ્યા છે. હવે તે સમસ્યાનું સમાધાન તો કંઈક હોવું જોઈએ ને, તો તે સમસ્યાનું સમાધાન છે આ બોર. બોરમાં રહેલું ફાઇબર તે આંતરડામાં જઈને ડાયજેશન સિસ્ટમને ખૂબ વધારે પ્રમાણમાં સારું બનાવે છે અને કબજિયાતથી આપણને મુક્તિ મેળવવામાં મદદગાર સાબિત થાય છે. તે આ બોરનું જો સેવન કરવામાં આવે તો આપણી કબજિયાતની મટાડવામાં તે 99% મદદગાર સાબિત થાય છે. એટલા માટે આપણે આ બોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ અને જો આપણી કબજિયાત મટી જશે તો વાયુ મટી જશે, વાયુ મટી જશે તો આસાનીથી પિત્ત પણ શાંત થઈ જશે અને પછી આપણે એસિડિટી પણ નહીં થાય અને આપણે કોઈ બી ખોરાક ખુલ્લેઆમ આસાનીથી ખાઈ શકશું. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં સ્ટ્રેસ લેવામાં આવે, જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં બાહ્ય કામ કરવામાં આવે, તે લોકોને માઇન્ડમાં ખૂબ વધારે પ્રમાણમાં ઓવરલોડ થતો હોય છે. તો તે માઇન્ડમાં રહેલા સ્ટ્રેસને બહાર નીકાળવા માટે, તમારા મગજને શાંતિ આપવા માટે આ બોર ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક છે. આ બોરનું સેવન કરવાથી તમારા મગજના જેટલા પણ સ્નાયુઓ છે તે બધા સ્નાયુઓને તે રિલેક્સ કરે છે અને જેટલો પણ સ્ટ્રેસ છે તે બધા જને ઓછો કરે છે અને બહાર નીકાળવામાં વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે અને તમારા માઇન્ડને એકદમ રિલેક્સ કરી દે છે. તો તમારે જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ખૂબ બાહ્ય કામ હોય છે, બહાર ખૂબ વધારે પ્રમાણમાં ઓફિસનું કામ હોય છે, ખૂબ વધારે પ્રમાણમાં કામ હોય, તે લોકોએ બોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ. અને બોરનું સેવન નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ કરી શકે છે. તો બધા જ લોકો આસાનીથી સેવન કરો અને જ્યાં સુધી મળે ત્યાં સુધી તો અવશ્ય પ્રમાણમાં સેવન કરવું જોઈએ, કારણ કે જે પણ કોઈ લોકોને ઊંઘ નથી આવતી ને તેને સારી રીતે ઊંઘ પણ આવે છે અને બધા જ રોગો તેનાથી મટી પણ જાય છે. તો અવશ્ય પ્રમાણમાં આ બોર મળે છે ત્યાં સુધી બોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ અને આપણા શરીરને એકદમ તંદુરસ્ત રાખીએ. અને બોરના ફાયદા પણ આજે જાણી લીધા, તો બોરનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે બોર ખૂબ વધારે સમય સુધી નથી મળતા, થોડીક જ માત્રામાં મળે છે. તો જ્યાં સુધી મળે ત્યાં સુધી ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરીએ, બાળકોને પણ કરાવડાવીએ, આપણે પણ કરીએ અને વૃદ્ધોને પણ કરાવડાવીએ અને આપણી લાઈફને એક નવો ચેન્જ આપીએ અને નવી જ રીતે આપણી લાઈફને એકદમ સ્ટ્રોંગ બનાવીએ અને આપણી બોડીને એકદમ સ્ટ્રોંગ બનાવીએ.
આપણે બોરનું સેવન ભલે ન કરતા હોય, પરંતુ કરો અને તમારી બોડીને એકદમ અલગ જ ચેન્જ આપો. તમારી સ્કિન એકદમ ગ્લો કરશે, તમારા હેર એકદમ સ્ટ્રોંગ થશે અને તમારી બોડી પર એક અલગ જ ઉર્જા આવશે. તો આપણે અવશ્ય પ્રમાણમાં બોરનું સેવન તો આ વખત અવશ્ય કરીએ. આપણે પણ તંદુરસ્ત રહીએ, આપણા બાળકોને પણ તંદુરસ્ત રાખીએ અને વૃદ્ધોને પણ ખૂબ વધારે પ્રમાણમાં તંદુરસ્ત રાખીએ. અને તેનો ટેસ્ટ એકદમ કડવો હોતો નથી, ના કડવો હોય છે, એકદમ ખાટો મીઠો ટેસ્ટ હોય છે. તો તેનું ટેસ્ટ બધા જ બાળકોને ભાવશે. તો બાળકો કરે, બાળકોને ખવડાવીએ, આપણે ખાઈએ અને વૃદ્ધોને પણ ખવડાવીએ.